નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના મધ્યમાં આવેલ બોડેલી તાલુકાનો એક એવો વિસ્તાર કે જે શહેર જેવો ભલે લાગતો હોય પણ એ ગ્રામીણ વિસ્તારની ગણતરીમાં લેવામાં આવતો હતો, જે હવે સરકારે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે કે એકવીસ ઓગસ્ટથી છોટાઉદેપુર બાદ બોડેલી બીજી નગરપાલિકા તરીકે જાહેર કરવામાં આવી છે. છોટાઉદેપુર જિલ્લાના મધ્યમાં આવેલ બોડેલી તાલુકાનો એક એવો વિસ્તાર કે જે શહેર જેવો ભલે લાગતો હોય પણ એ ગ્રામીણ વિસ્તારની ગણતરીમાં લેવામાં આવતો હતો, જે હવે સરકારે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે કે એકવીસ ઓગસ્ટથી છોટાઉદેપુર બાદ બોડેલી બીજી નગરપાલિકા તરીકે જાહેર કરવામાં આવી છે. બોડેલી, અલીખેરવા, ચાચક અને ઢોકલિયા આમ ચાર પંચાયતોમાં વહેંચાયેલ છે, જેથી સીમાંકનને લઈને પંચાયતના સરપંચો ઊભી થતી અસુવિધાઓને લઈ એકબીજાને ખો આપી રહ્યા હોય તેમ લાગી રહ્યું હતું. ત્યારે ચાર ગામના લોકો પંચાયતોને મર્જ કરી એક નગરપાલિકા બનાવવામાં આવે, જેથી કરીને વિકાસને વેગ મળે તેમ હતું. જેમાં ગત વર્ષે બે હજાર તેરમાં વડોદરા જિલ્લામાંથી છૂટો પાડી રાજ્યના છેવાડાના આ વિસ્તારને છોટાઉદેપુર જિલ્લાને બિરુદ મળતું હતું. આ જિલ્લાને મધ્યમાં આવેલ બોડેલી ગામ જે જિલ્લાની આર્થિક રાજધાની છે, પરંતુ આ વિસ્તારનો વધુ વિકાસ એટલા માટે રૂંધાઈ રહ્યો છે કે બોડેલી, અલીખેરવા, ચાચક અને ઢોકલિયા આમ ચાર ગામ એકબીજામાં સમાવિષ્ટ હોવા છતાં ચાર ગામની પંચાયત અલગ અલગ છે. કેટલાક વિસ્તારમાં એક મકાન, એક દુકાન છોડી પંચાયત બદલાય છે. કેટલાક વિસ્તારોમાં તો ત્રણ પંચાયતોની સરહદો પણ આવેલ છે, જેને લઈને સીમાંકનને લઈ સવાલ ઊભા થાય છે, જેનો ભોગ લોકોને બનવું પડતું હોય છે. ત્યારે ચાર પંચાયતોમાંથી પસાર થતી કુદરતી કાંસની સફાઈ પણ કરાતી નહોતી, જેને લઈને ચોમાસામાં વરસાદી પાણી લોકોના ઘરોમાં ભરાઈ જતા હતા, જે અંતર્ગત ભારે નુકસાની વેઠવાનો વારો આવતો હતો. ખુલ્લામાં વહેતી ગટરને લઈને લોકો મચ્છરોના ત્રાસથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. પીવાના પાણીની વાત હોય, સફાઈની વાત હોય કે લાઇટ કે પછી રસ્તાની વાત હોય, જવાબદારી કોઈ પણ પંચાયત લેવા તૈયાર નથી હોતી. આવી તો અનેક સમસ્યાઓ સામનો અલગ અલગ પંચાયતોમાં રહેતા લોકો વેઠી રહ્યા હતા, પરંતુ લોકોને સરપંચો બાય બાય જાળણી કરાવતા હોય તેમ લાગી રહ્યું હતું. જે અંતર્ગત હવે બોડેલીને નગરપાલિકા તરીકે જાહેર કરવામાં આવી છે, જેમાં બોડેલી, અલીખેરવા, ઢોકલિયા, જાખરપુરા અને ચાચક ગામોને મેળવી શહેર બનાવ્યું છે. તો સરકારે આ જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે, જેમાં એકવીસ ઓગસ્ટથી બોડેલી નગરપાલિકા તરીકે જાહેર કરવામાં આવી છે, જેને લઈને પ્રાંતમાં ખુશીઓનો માહોલ છવાઈ ગયો છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.